ભરૂચ બોલાવ ગ્રામ પંચાયતની બાજુમાં જ ચોમાસા જેવો માહોલ. રહીશો જ જાહેરમાં કપડાં ધોતા પાણીની વારંવાર રેલમછેલ. આંગણવાડીમાં આવતા બાળકો પાણીમાં પસાર થતી વેળા પડી રહ્યા છે. રહીશો પોતાના ઘર આંગણે કપડાં ધોતા ગંદકીનું સામ્રાજ્ય. ઝાડેશ્વરના પ્રજાપિતા ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા શિવરાત્રિની ઉજવણી, પૂર્વ શહીદોને શ્રદ્ધાંજલિ. જમ્મુ કાશ્મીરમાં શહીદ થયેલા પરિવારોના લાભાર્થે લોક ડાયરામાં શહીદ પરિવાર લોકોને સહાયના ચેક એનાયત કરાયા. શહીદોની યાદમાં યોજેલા ડાયરામાં આવેલી આવક પણ શહીદના પરિવારોને જ અપાયા. ભરૂચના બોલાવ ગ્રામ પંચાયતની બાજુમાં આવેલા ફળિયામાં રહીશો જ જાહેરમાં કપડાં ધોતા પાણીનો રેલો સમગ્ર નીચાણવાળા વિસ્તારમાં વારંવાર ભરાઈ જતા લોકોએ ગ્રામ પંચાયત સામે નારાજગી વ્યક્ત કરી હતી. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચના બોલાવ ગ્રામ પંચાયતની બાજુમાં જ આવેલા રામજી મંદિર ફળિયામાં રહીશો જ ઘરની બહાર કપડાં ધોતા સમગ્ર પાણી જાહેર માર્ગો ઉપર નિકાલ કરાતા નીચાણવાળા વિસ્તારોમાં ભરાઈ રહેતા લોકોને ઘરની બહાર જ નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. ભારે બારેમાસ ચોમાસાની ઋતુ જેવો માહોલ વિસ્તારમાં રહેતો હોય અને આ જ સ્થળે આંગણવાડી બહાર વિસ્તારે આવતા બાળકો પણ ઘણીવાર પાણીમાંથી પસાર થતા પગ લપસી જવાના કારણે તેઓ પડી જતા હોવાથી પહેરેલા કપડાઓ બગડી જતા હોય છે. જોકે સમગ્ર ઘટના બાબતે બોલાવ ગ્રામ પંચાયતના સરપંચ તથા તલાટીને વારંવાર રજૂઆત કરવા છતાં તેઓ પણ આખાડા કાન આખરે નીચાણવાળા વિસ્તારોમાં પાણીમાં મચ્છરોના ઉદ્ભવથી છુટકારો મેળવવા રહીશોએ મીડિયાના શરણે આવવાની ફરજ પડી છે. ઘટના સ્થળે મીડિયાએ કવરેજ કરતા રહીશો દ્વારા જ ઘરની બહાર કપડાં ધોઈને પાણીનો નિકાલ જાહેર રસ્તા ઉપર કરાતો હોય ત્યારે સરકાર સ્વચ્છતા અભિયાનની વાત કરે છે, પરંતુ આ વિસ્તારના લોકો જ ગંદકી ફેલાવતા હોય ત્યારે બોલાવ ગ્રામ પંચાયતે કાર્યવાહી કરવાની જરૂર જણાઈ રહી છે. પીવાલાયક પાણી પણ વેડફાટ થઈ રહ્યો છે. એક તરફ લોકોએ પીવાના પાણી માટે વલખા મારવા પડે છે, ત્યારે બોલાવ ગ્રામ પંચાયતની બાજુમાં જ રોજનું હજારો લીટર પાણીને ગટરમાં જ છોડી દેવાતું હોવાના દ્રશ્યો મીડિયાએ કેદ કર્યા છે. રહીશોએ પંચાયતના ખાડે ગયેલા વહીવટ સામે ભારે રોષ વ્યક્ત કર્યો હતો. બોલાવ ગ્રામ પંચાયતની બાજુમાં આવેલા રામજી ફળિયામાં લોકો કપડાં વાસણ ધોવાના પાણીનો નિકાલ જાહેર માર્ગો ઉપર જ કરે છે અને પાણીના ભરાવાથી મચ્છરોનો ઉપદ્રવ થાય છે, ત્યારે રોગચાળો ફાટી નીકળે તેની રાહ પંચાયત જોઈ રહી હોવાના આક્ષેપ સ્થાનિકોએ મીડિયા સમક્ષ કર્યા હતા.
અમારી આંગણવાડી અહીંયા ચાલે છે. અમારા બાળકો કાયમ માટે આવે છે. આ પાણી કાયમનું જ આવું જ હોય છે. વગર એ વેર વેર કરે છે.
જે પાણી નથી મળતું તેનો વિચાર પણ નહીં કરતા અને જે બી કચરો કારણ તો અમારા બાયણામાં જ અને અમારે આંગણવાડીના બાળકો જ અહીં પડે છે.
હું અહીંયા ભોલાવ વિસ્તારમાં ગ્રામ પંચાયતની પાછળના વિસ્તારમાં રહું છું. અહીંયા બારે માસ જ એવું હોય છે અને એ લોકો શું કહે, કપડાં અંડરવેર ગટર હોવા છતાં પણ બહાર ધોવે છે. અને અહીંયા શું કહે, હું પણ કેટલી વાર પડી ગઈ છું. સરપંચને કીધું તો એ લોકો ખાલી વોટના કામ માટે આવે છે, અધરવાઇઝ અંદર પણ નથી આવતા.
ભરૂચના ઝાડેશ્વર સ્થિત આવેલા વિશ્વવિદ્યાલય ખાતે દેવોના દેવ મહાદેવના જન્મદિનની ઉજવણીમાં પુલવામા શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. ભરૂચ શહેરના ઝાડેશ્વર સ્થિત આવેલા પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે ભગવાન શિવજીની જન્મદિનની ઉજવણી નિમિત્તે સૌપ્રથમ પુલવામા શહીદ થયેલા જવાનોને કેન્ડલ માર્ચ સાથે પ્રાર્થના સભા યોજી શહીદોના માનમાં 2 મિનિટનું મૌન પાળ્યું હતું. ત્યારબાદ શિવજીના જન્મદિન નિમિત્તે ધ્વજરોહણ કરી કેક કાપી મહાશિવરાત્રિની આગોતરી ઉજવણી કરી હતી. પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ભગવાન શિવજીની જન્મદિનની ઉજવણી મહાશિવરાત્રિ પૂર્વ ઉજવાય છે અને આજે સમગ્ર પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના સભાખંડમાં પુલવામા શહીદ થયેલા જવાનો માટે પ્રાર્થના સભા સાથે કેન્ડલ પણ સળગાવી પ્રભુ તમામ શહીદ થયેલા પરિવારોને દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થનાઓ કરી હતી. જમ્મુ કાશ્મીરમાં શહીદ થયેલા જવાનોના પરિવારોને સહાયરૂપ થવા તેમજ શહીદોના માનમાં એક શામ શહીદો કે નામના લોક ડાયરામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું અને ડાયરામાં થયેલી આવક શહીદોના પરિવારોને સહાયરૂપી એનાયત કરાઈ હતી. ભરૂચના રાષ્ટ્રપ્રેમી સંગઠનો પાવનરાજ યુવા સંગઠન, અસ્મિતા વિકાસ કેન્દ્ર તાલસા તેમજ વીર શહીદ સેવા સમિતિ દ્વારા વીર શહીદોને પરિવારના લાભાર્થે સાંઈ મંદિર ખાતે વીરાંજલિ અર્પણ લોક ડાયરો એક શામ શહીદો કે નામનું આયોજન કરાયું હતું, જેમાં જમ્મુ કાશ્મીરમાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. જેમાં ભરૂચ એસપી રાજેન્દ્ર ચુડાસમા સહિત લોકગાયક કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. જે બાદ વીર શહીદ જવાનોના માનમાં લોક ડાયરામાં ગાયક કલાકાર ઉમેશ બારોટ, જિજ્ઞેશ કવિરાજ, અભેસી રાઠોડ અને ડોક્ટર રંજીત વાઘ જેવા લોકગાયક કલાકારોના વૃંદોએ ભજનોની રમઝટ બોલાવી હતી. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે ડાયરામાં શહીદ થયેલા જવાનોના પરિવારોને આયોજકો દ્વારા સહાયરૂપી ચેક પણ એનાયત કરાયા હતા, જ્યારે ડાયરામાં આવેલી આવક પણ લોકગાયક કલાકારોએ લીધી ન હતી, જે સમગ્ર રકમ શહીદોના પરિવારને સહાય માટે આપી દીધી હતી.
राजस्थान के बिनोल गांव में रहने वाला हूं और मेरे पापा का नाम मिस्टर नारायण लाल जी गुर्जर है। और मैं आपको अपने पापा के बारे में कुछ बताना चाहता हूँ। मुझे अपने पापा पर गर्व है और मैं बड़ा होके आर्मी मैन बनना चाहता हूँ और मैं अपने पापा का सपना पूरा करूँगा और मैं उन आतंकवादियों को चुन चुन के ख़त्म करना चाहता हूँ और मैं पाकिस्तान में जाऊँगा बड़ा होके और उन सबको ख़त्म करके आऊँगा।
આજરોજ ભરૂચ ખાતે પાવનરાજ યુવા સંગઠન, અસ્મિતા વિકાસ કેન્દ્ર ત્રાલસા અને ભરૂચના ધર્મપ્રેમી જનતા દ્વારા એક લોક ડાયરાનું આયોજન કરવામાં આવેલું હતું અને એ લોક ડાયરામાં જે પુલવામામાં હુમલામાં જે શહીદ થયેલા સીઆરપીએફના જવાનો છે એના ફેમિલીને બોલાવવામાં આવેલા હતા અને એમને 1-1 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવેલ છે. અને એ સિવાય આ પાવનરાજ ગ્રુપ અને અમારા દ્વારા જે ડાયરાનું આયોજન થયું હતું એમાં જેટલા બી રૂપિયા ભેગા થયેલા છે એ તમામ અમે શહીદના પરિવારોને એમના ઘરે જઈ અને hand to hand by cash or cheque આપવાના છીએ. અને એના માટે ભરૂચની જે જનતાએ અમને બધાને સાથ અને સહકાર આપ્યો છે અને પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રેસ મીડિયાએ જે સહકાર આપ્યો છે એના માટે અમે તમામ મીડિયા ગ્રુપનો આભાર માનીએ છીએ, પ્રેસ ગ્રુપનો આભાર માનીએ છીએ, તમામ પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પાગ ભગવી તે આખા દેશનો દીવો, નામ વિવેકાનંદ. મર જીવા મર જીવા પાઘડી વાળા પાઘડી જીવા રે. હા, શેર મોનિટર જો.
કંબોઈ ગામે આવેલા આ પવિત્ર સંગમ સ્થળે મહી નદી અને ખંભાતના અખાતનો સંગમ થાય છે. આ સંગમ સ્થાને શિવપુત્ર કાર્તિકેય સ્વામી દ્વારા સ્તંભેશ્વર મહાદેવનું લિંગ સ્થાપિત કરવામાં આવ્યું છે. કંબોઈ ગામે આવેલા આ પવિત્ર સંગમ સ્થળે મહી નદી અને ખંભાતના અખાતનો સંગમ થયેલ છે. આ સંગમ સ્થાને શિવપુત્ર કાર્તિકેય સ્વામી દ્વારા સ્તંભેશ્વર મહાદેવનું લિંગ સ્થાપિત કરવામાં આવ્યું છે. સ્તંભેશ્વર મહાદેવ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લામાં આવેલા જંબુસર તાલુકાના દરિયા કિનારે આવેલા કંબોઈ ગામ ખાતે આવેલું પૌરાણિક તીર્થધામ છે. અહીં દરિયાના પાણીમાં સ્વયંભૂ પ્રગટ થયેલ મહાદેવજીનું શિવલિંગ આવેલું છે. મહીસંગમ એટલે કે મહી નદી અને દરિયાનું સંગમ સ્થળ અહીં જ હોવાની માન્યતા પ્રવર્તે છે.
મહાદેવજીના દર્શન કરવા દરિયાના પાણીમાં ઓટ આવે ત્યાં સુધી રાહ જોવી પડે છે. આ સ્થળ ગુપ્ત તીર્થ તેમજ સંગમ તીર્થ તરીકે પણ ઓળખાય છે. અહીં જવા માટે પ્રથમ જંબુસર પહોંચવું પડે છે, જે રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 8 ઉપર આવેલા ભરૂચ તેમજ વડોદરા સાથે રાજ્ય ધોરીમાર્ગ દ્વારા જોડાયેલું છે. જંબુસરથી રાજ્ય ધોરીમાર્ગ દ્વારા નહાર થઈ કાવી પહોંચાય છે. અહીંથી કંબોઈ જવા માટેના રસ્તાને પણ 2008ના વર્ષ દરમિયાન રાજ્ય ધોરીમાર્ગનો દરજ્જો આપવામાં આવ્યો હોવાથી અહીં પહોંચવું સરળ બન્યું છે. લોકમાન્યતા મુજબ શિવપુત્ર કાર્તિકેય દ્વારા તારકાસુરનો વધ થયો, પરંતુ ત્યારબાદ તેમને એક શિવભક્તનો સંહાર કર્યાનું દુઃખ થવા લાગ્યું. તેના પ્રાયશ્ચિત રૂપે તેમણે શિવલિંગની સ્થાપના કરી અહીં વર્ષો સુધી તપ કર્યું અને શિવજીને પ્રસન્ન કર્યા. ગુપ્ત તીર્થ તરીકે જાહેર થવા પાછળ પણ એક કથા છે, જેના અનુસાર જ્યારે પૃથ્વી પરના બધા તીર્થ એકત્ર થઈ એકવાર બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજી બધા તીર્થ સાથે જોઈ ખુશ થયા. તીર્થોએ બધામાં શ્રેષ્ઠ તીર્થ કોણ તે બાબતે જણાવવા કહ્યું, જેથી બ્રહ્માજીએ ખૂબ વિચાર કર્યા બાદ કંઈ ન સમજ પડતા તીર્થોને જ એ બાબતે જણાવવા કહ્યું. ત્યારે સર્વ તીર્થ મૌન રહ્યા, પણ સ્તંભેશ્વર તીર્થે પોતે શ્રેષ્ઠ હોવાનું જણાવ્યું, કારણ કે ત્યાં દરિયા અને મહી નદી સંગમ ઉપરાંત દેવોના સેનાપતિ દ્વારા સ્થાપિત શિવજીનો પણ વાસ છે. આ સાંભળી ધર્મદેવે આવા અહંકારી વચનના બદલે સ્તંભેશ્વર તીર્થને શ્રાપ આપ્યો કે તમે તીર્થ તરીકે ક્યારેય પણ પ્રસિદ્ધિ નહીં પામો, તમારી સિદ્ધિઓ હંમેશા ગુપ્ત જ રહેશે. રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘ તાપી જિલ્લા પુનિટ વ્યારા તાલુકામાં ઇન્દુ ગામે કિસાનોના પ્રશ્નો માટે કિસાન સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘના રાષ્ટ્રીય સદપક્ષ અરવિંદ સિંચાણો, રાષ્ટ્રપ્રેમ મહાપંડિત હરીશભાઈ પરમાર, પ્રદેશ અધ્યક્ષ અરુણસિંહ ચૌહાણ, સુરત તાપી જિલ્લા પ્રભારી ડોક્ટર મોહનભાઈ ગામિત, તાપી જિલ્લા પ્રમુખ સુમનભાઈ ગામિત તથા તાપી જિલ્લાના વિવિધ તાલુકાના ગામોમાંથી મોટી સંખ્યામાં કિસાનો તથા મહિલાઓ હાજર રહ્યા હતા. સંમેલનની શરૂઆતમાં પુલવામા શહીદ થયેલા વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપી 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. સ્વાગત પ્રવચન આપી જિલ્લા પ્રમુખ સુમન ગામીએ કર્યું હતું. ત્યારબાદ પ્રભારી શ્રી ડોક્ટર મોહનભાઈ ગામિતે પ્રસંગને અનુરૂપ કિસાનોને માર્ગદર્શન આપ્યું હતું. ત્યારબાદ ગુજરાત પ્રદેશ સતપણ અરુણસિંહ ચૌહાણે કિસાનોને સંગઠિત કરી પોતાની સમસ્યાઓનું સમાધાન કરવા સરકારમાં રજૂઆત કરવા જણાવ્યું હતું. ત્યારબાદ રાષ્ટ્રીય મહામહંત હરીશભાઈ પરમારે વિગતવાર વિસ્તૃત માર્ગદર્શન ઉપસ્થિત કિસાનોને આપ્યું હતું. સરકારી યોજનાઓના લાભ લેવા માટે કઈ રીતે કાર્યવાહી કરવી, સરકારે કામકાજ કરવા માટે કઈ રીતે અરજી કરવી, ભ્રષ્ટાચારને રોકવા માટે કાયદેસરના કામમાં લાંચ આપવી નહીં, એમાં લાંચ માંગતા હોય તો એસીબીમાં ફરિયાદ કઈ રીતે કરવી તેની માહિતી પણ અપાઈ હતી. મોતીકોરલ ખાતે સર્વધર્મ જ્ઞાતિનો 15મો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો હતો. નારેશ્વર માર્ગ ઉપર આવેલા કરજણ તાલુકાના મોતીકોરલ ખાતે આવેલી અરબશા બાવા સાહેબની દરગાહના પટાંગણમાં શનિવારના રોજ 15મો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો હતો. કાર્યક્રમનો પ્રારંભ તિલાવતે કુરાન શરીફથી કરાયો હતો. એક જ મંડપ નીચે 12 હિન્દુ તેમજ 29 મુસ્લિમ યુવક યુવતીઓ જ્યારે પોતાના ધર્મોના રીત રિવાજ મુજબ લગ્નના પવિત્ર બંધનમાં જોડાયા ત્યારે મોતીકોરલની ધરતી પર કોમી એકતાની એક અનેરી તથા અનુપમ મહેક પ્રસરી જવા પામી હતી. કાર્યક્રમના પ્રારંભમાં જમ્મુ કાશ્મીરના પુલવામા ખાતે શહીદ થયેલા વીર જવાનોને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અપાઈ હતી.
ત્યારબાદ સમૂહ લગ્નોત્સવ સમારોહમાં આમંત્રિત અતિથિઓનું બાવા અરબિયા ટ્રસ્ટ દ્વારા પુષ્પગુચ્છો અર્પણ કરી સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ મુબારક પટેલે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે બાવા અરબિયા ટ્રસ્ટ દ્વારા છેલ્લા 15 વર્ષોથી સમૂહ લગ્નોત્સવ સમારોહનું જે આયોજન થઈ રહ્યું છે તેનો મુખ્ય હેતુ સાંપ્રત સમયમાં મોંઘવારીના યુગમાં ગરીબ વર્ગના લોકોને લગ્ન પ્રસંગમાં થઈ રહેલા ખોટા ખર્ચાઓથી દૂર રાખવા અને જે નાણાંની બચત થાય એનાથી પોતાના બાળકોને સુશિક્ષિત બનાવવા તેમજ મુખ્ય ઉદ્દેશ સર્વધર્મ સર્વ જ્ઞાતિના સમૂહ લગ્નોત્સવથી હિન્દુ મુસ્લિમ સંપ્રદાયના લોકો વચ્ચે સદભાવ તથા સુમેળ રહે એ હેતુસર સર્વધર્મ સર્વ જ્ઞાતિ લગ્નોત્સવ સમારોહનું બાવા અરબિયા ટ્રસ્ટ દ્વારા મોટી કોરલ ખાતે આયોજન કરવામાં આવે છે.
ના લગ્ન એક જ મંડપ નીચે સપ્તાપદીની વિધિ થાય છે અને નિકાહ પણ થાય છે. આ જે સમૂહ લગ્ન છે એના સ્થાપક મરહુમ આયુ પટેલ હતા અને બાવા અરબિયા ચેરિટેબલ ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓ અને ગામના આગેવાનો, યુવાનોના સાથ સહકારથી તથા સખી દાતાઓ છેલ્લા 15 વર્ષથી અવિરતપણે ખૂબ મોટું દાન આપતા આવેલ છે. અને આજરોજ હરીશભાઈ આહિર કે જેઓ રૂપિયા 2 લાખ રૂપિયાનું દાન મોટું આપેલ છે અને તેમના સાથ સહકારથી આ જે ગરીબ વર્ગના જે યુવક યુવતીઓ છે એ ખોટા ખર્ચ ના કરે અને ખોટો જે ખર્ચ જે બચે એનાથી તેઓના સંતાનોને સારું એજ્યુકેશન આપી શકે એ મુખ્ય હેતુ છે. કારણ કે ડીજે બેન્ડ વાજા વગાડી અને વ્યાજે નાણાં લાવી, ઉછીના નાણાં લાવી અને લગ્ન પાસે જે ખોટો ખર્ચ થાય છે એમાં સમાજ જે છે એ દિવસે દિવસે પાછળ જાય છે. પણ આપણો દરેક સમાજ, આપણા દેશનો, ગુજરાત રાજ્યનો દરેક સમાજ આગળ આવે અને દરેક સમાજના દરેક બાળકો એજ્યુકેશનમાં આગળ વધે અને આપણા દેશનું નામ દેશ વિદેશમાં ખૂબ જ નામના મેળવે એ માટેનો મુખ્ય હેતુ છે.
ભરૂચના વોર્ડ નંબર 7માં પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત યોજનાના કાર્ડનું વિતરણ લાભાર્થીઓને કરાયું હતું. ભરૂચના વોર્ડ નંબર 7માં લાભાર્થીઓને પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત યોજનાના કાર્ડનું વિતરણ ભરૂચ નગરપાલિકાના પ્રમુખ સુરભીબેન તમાકુવાળા, શહેર ભાજપ પ્રમુખ મહેન્દ્રભાઈ કંસારા સહિતનાઓએ ઉપસ્થિત રહી સરકારની વિવિધ યોજનાઓ અંગેની માહિતી પણ પૂરી પડાઈ હતી. જોકે પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત યોજનાના કાર્ડ મેળવવા સવારથી જ લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અમને સુરભીબેનના આભારથી અમે આજે અમને લાભ મળ્યો છે એ આયુષ્માન ભવ આપણું કાર્ડનો, એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે.
શ્રી બટુકનાથ વ્યાયામ શાળા ભરૂચ યોજિત ભરૂચના વયસ્ક ભાઈઓ બહેનો માટે સ્પર્ધા યોજાઈ હતી, જેમાં ભરૂચના 37 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. યુવોત્તર વિભાગ 40થી 50 વર્ષ સુધી પ્રથમ શૈલેષભાઈ જે કંસારા, દ્વિતીય પિન્ટુભાઈ દયાભાઈ સોલંકી, તૃતીય નીતિનકુમાર કાંતિલાલ વખારિયા. બીજું છે પુખ્ત વિભાગ 51થી 60 વર્ષ સુધી પ્રથમ સંજયભાઈ વી ઝા, દ્વિતીય જયેન્દ્રભાઈ ડાહિયાભાઈ ભટ્ટ, તૃતીય દાદુભાઈ બળવંતભાઈ રણા.
પ્રૌઢ વિભાગ 61થી 70 વર્ષ સુધીમાં પ્રથમ હસમુખભાઈ જંબુસરિયા, દ્વિતીય ધીરજભાઈ ત્રિભુવનભાઈ પટેલ, તૃતીય રાજેન્દ્રભાઈ ખાનોરકર. પીઢ વિભાગ 71 વર્ષથી ઉપર પ્રથમ યાકુબભાઈ ખત્રી, દ્વિતીય હરિવલ્લભભાઈ ખત્રી. બહેનોમાં પ્રૌઢ વિભાગ 51થી 60 વર્ષ સુધી પ્રથમ જંબુસરિયા સવિતાબેન હસમુખભાઈ વિજેતા જાહેર થયા હતા. વિજેતાઓને ટ્રોફી તથા પ્રમાણપત્ર શ્રી ઉપેન્દ્રભાઈ પંડ્યા ભૂતપૂર્વ પ્રમુખ શ્રી, શ્રી પિનાકિન રાજપૂત પ્રમુખ શ્રી હસ્તે અર્પણ કરાયા હતા. સ્પર્ધાનું સફળ સંચાલન શ્રી અર્જુનભાઈ રાવળ, મનસુખભાઈ વસાવાએ કરી આયોજન સફળ બનાવ્યું હતું. મહાશિવરાત્રિના આગમન પૂર્વ વીતેલા સપ્તાહની મુખ્ય ઘટનાઓને પુનઃ માણીશું સપ્તાહ સમાચાર સંક્ષિપ્તમાં અંતર્ગત.
ભરૂચના વેલફેર હોસ્પિટલ ખાતે લોકાર્પણ પ્રસંગે અહમદ પટેલની ઉપસ્થિતિ છતાંય ખુરશીઓ ખાલી. લોકાર્પણ ન કરી તમામ ખર્ચ શહીદોને મોકલ્યો હોત તો સેવા કાર્ય ગણી શકાત. લોકાર્પણમાં લોકસભાની ચૂંટણીમાં ટિકિટ ઈચ્છુકો દેખાયા. ચૂંટણી ટાણે લોકાર્પણમાં ખુરશીઓ ખાલી. ભરૂચમાં ઇસ્કોન દ્વારા ભગવાન જગન્નાથની 7 કિલોમીટરની રથયાત્રા નીકળી. રથયાત્રામાં વિદેશમાંથી આવેલા ભક્તો જોડાયા. હરે કૃષ્ણના નાદથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યો. કોલેજ રોડથી ઝાડેશ્વર ગામ સુધી રથયાત્રા નીકળી. ભરૂચ જિલ્લાના જંબુસર અંકલેશ્વરમાં અકસ્માતના 2 બનાવ, 2ના મોત. અંકલેશ્વરના નલધરી ગામ નજીક ટ્રેક્ટર અને ઇકો વચ્ચે અકસ્માતમાં 2 યુવાનના ઘટના સ્થળે જ મોત. ભરૂચ નેશનલ હાઈવે પર વડોદરા નજીક ટ્રક સળગી ઉઠી. ટ્રક ચાલકે ટ્રક સાઈડ ઉપર ઊભી કરી પોતાનો જીવ બચાવ્યો. ટ્રકમાં આગ લાગતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો.
આમોદ જંબુસર રોડ પર ઓવરલોડ ટ્રક ચાલકો પાસેથી રૂપિયાની ઉઘરાણી કરતો પોલીસકર્મી મોબાઈલ વિડીયોમાં કેદ. 3 ઓવરલોડ ટ્રક ચાલકો પાસેથી રૂપિયા લેતા મોબાઈલ વિડીયોમાં કેદ. ઓવરલોડ ટ્રકો ડિટેઇન ન કરવા તથા મેમો ન આપીને રૂપિયાની કમાણી કરતો ટ્રાફિક પોલીસ જવાન. શું દારૂની ગાડીઓ પણ આવા ટ્રાફિક પોલીસ જવાનો રૂપિયાની કમાણી કરવા જવા દે છે? ભરૂચના ઝાડેશ્વર રોડ પરના એસએલડી હોમ્સ ખાતે હોળીના રસિયાનું આયોજન. ફૂલોથી હોળી રમી ફાગણના રસિયા સાથે રાજસ્થાની નૃત્યએ આકર્ષણ જમાવ્યું. પારણામાં કાનુડાને ઝૂલે ઝુલાવી હોળી પર્વની આગોતરી ઉજવણી. પુલવામા હુમલા બાદ પાકિસ્તાનને સબક શીખવાડવા ભારત સરકાર અને સૈન્ય સાથે એક એક નાગરિક કટિબદ્ધ છે, ત્યારે દેશનું સૌથી મોટું કેમિકલ ક્લસ્ટર પાકિસ્તાનને સબક શીખવાડવા વ્યાપારિક સંબંધ તોડી શકે છે. ભરૂચ તાલુકાનો કોસ્ટલ આઉટપોસ્ટનું મથક લોકાર્પણ બાદ ખંડેર અવસ્થામાં.
ભાડભૂતનો કોસ્ટલ આઉટપોસ્ટ પણ બંધ અવસ્થામાં. જમ્મુ કાશ્મીરમાં 44 જવાનો શહીદ થયા બાદ ભારતીય વાયુસેનાએ વળતો જવાબ આપતા લોકોમાં ખુશી. બાયપાસ ચોકડી નજીક મુસ્લિમ સમાજે ફટાકડા ફોડી મીઠાઈ વહેંચી ખુશી વ્યક્ત કરી.
વાગરા તાલુકાના ખેડૂતોએ મગના ટેકાના ભાવ મુદ્દે 5 કલાક રસ્તા રોક આંદોલનથી ટ્રાફિક જામ. ભરૂચ એસપીની માફી બાદ રસ્તાઓ ખુલ્લા મુકાયા. જિલ્લા કલેક્ટરને ખેડૂતોએ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી. પોલીસ કાફલાના અભાવે ખેડૂતોનું આંદોલન 5 કલાક ચાલ્યું. ગુજરાતમાં હાઈ એલર્ટ બાદ દરિયાઈ બંદરો પર સુરક્ષા વધારાઈ. ભરૂચ જિલ્લામાં વાયરલ ઇન્સ્ટોલેશન સુરક્ષા સઘન કરાઈ. દહેજ પાર્ટ સહિત કેમિકલ ઝોન અને રાજ્યના સૌથી મોટા માનવ રહિત આલિયાબેટમાં પેટ્રોલિંગ શરૂ કરાયું. ભરૂચ એસપી. ભરૂચના તમામ સ્થળોએ વાહન ચેકિંગ કરાયું. ભરૂચના રેલવે સિલ્વર બ્રિજ તથા મુસાફરોને ડોગ સ્ક્વોડની મદદથી ચેકિંગ હાથ ધરાયું. જમીન માફિયાઓએ આલિયાબેટ ખાતે ઊંચા પાળા બનાવી દરિયામાં પાણીના સામે અવરોધ ઊભો કરતા માછીમારો મેદાનમાં. માછીમારોની રોજીની સામે પ્રશ્ન ઊભો કરાતા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. 7 દિવસમાં નિર્ણય નહીં આવે તો ઉગ્ર આંદોલન સાથે કાયદો હાથમાં લેવાની માછીમારોની ચીમકી.
કરજણ ટોલનાકા પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે વડોદરા ગ્રામ્ય એલસીબીએ બે શખ્સો ઝડપી પાડ્યા. દિવ્યાંગોના ઉત્થાન માટે ભેદભાવ રહિત સશક્તિકરણનું કાર્ય સામાજિક અધિકારિતા મંત્રાલય કરી રહ્યું છે. સાધન સહાયના બળે સન્માનની જિંદગી જીવી શકાશે. ભરૂચ ખાતે સામાજિક ન્યાય અધિકારિતા ભારત સરકારના ઉપક્રમે સાધન સહાય વિતરણ સમારોહ.
2 મહિના પહેલા થયેલા અપહરણ કેસની ફરિયાદ નોંધવામાં પોલીસના અખાડા. અપહૃત કિરણ મંડળની પત્નીએ જિલ્લા પોલીસ વડાને ફરિયાદ કરી હતી. અપહરણમાં ઓપાલ કંપનીના પૂર્વ સીએફઓની સંડોવણી. અડાજણ પોલીસે દિલીપ મંડલને મુક્ત કરાવી અપહરણકારોને ભરૂચ એ ડિવિઝન પોલીસને સોંપ્યા હતા, પરંતુ પોલીસે છોડી મૂક્યા હતા. ઝાડેશ્વરના ગુરુવારી બજારમાંથી ગેરકાયદેસર પક્ષી વેચાણ કરનાર પિતા પુત્રની ધરપકડ. 75 જેટલા વિદેશી પક્ષીઓનો કબજો મેળવતી જીવદયા પ્રેમી. વિદેશી પક્ષીઓમાં રહેલા વાયરસ મનુષ્ય માટે ભયંકર બીમારી ફેલાવી છે. આશીષ શર્મા.
ભરૂચની ઝાડેશ્વર ચોકડી નજીક આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રવીણ તોગડિયાનું સ્વાગત. પાકિસ્તાનના કબજામાં રહેલા હજારો માછીમારો અને મહારાષ્ટ્રના જાદવને કેમ મુક્ત નથી કરાતા? પ્રવીણ તોગડિયા. વિંગ કમાન્ડર અભિનંદનને પાકિસ્તાને મુક્ત કર્યો તો અન્યોને કેમ નહીં? અંકલેશ્વરના સ્ટેશન વિસ્તાર પાસે આવેલ આઈટીઆઈની સામે વાનરને દારૂ પીવડાવતા એક વ્યક્તિને અટકાયત કરી ફોરેસ્ટ ઓફિસરને સોંપી દેવાયો.